દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ એંડા ને બેંડા આપણા હું કોઈ નો આ ભાજ્યો છે ને તે બીજે પાણી વાળી વાળી બેસી જાય છે. મજૂરી જવાનું હોર રાખે ને ઘરનું પાવાનું હોર નહીં રાખતો. આ પાણી તો ચાલુ છે હજી કરકું ના આખી મોટર આલી છે ને તો નેનો પાણી વાળી વાળી બેસી જાય છે. કાયો કાયો ઓમાય.
બોલો બોલો શેઠ.
અલે પેલું પાવાન નતું કીધું એંડા અને આ શેડા વધવાના હજુ અધૂરા મેલે અહીં.
આ શેરા હતો તો પાણી તો આલેલું છે.
અલે આવું પાણી આલેલું હું કોઈ છે એંડા માળે હવે ફૂટી જાય છે.
પૈયે છીએ અઠવાડિયા ચેડી.
અલે અઠવાડિયે તે ના પાવે પછી હું લઈને જઈએ તું ઘેર.
આ નહીં આલ્યું, પેલો વારો હતો તે આલ્યું છે.
વારો નહીં, હું કીધું તો ઈવાને જ આલવાનું તારે.
આલેલું છે, આ તો પૈયે છીએ અઠવાડિયા 10 દાડા ચેડી.
પેલા આપણું પાવાનું, પાછા હું ગોઠવીએ ને ઈવાને જ આલવાનું, બીજો તારે વધારાની ડંફાઈ વચ્ચે કરવાની નહીં.
પણ મને નહીં આવડતું, શીખવાડવું પડે તમારે શેઠ.
શીખવાડું પાછું કરવા આવ્યો તો તાણ.
આ આટલા ઓળા અધૂરા સીધે વધી દઉં.
વધવાનું તું પેલા મારા અંગા થાય હેડ.
તો જઈશું.
પેલું પાવાનું હું તને બતાવું એની પેલા પૈ દે, પછી આ શેડા વધજે.
આ તો ના મેળ આવે શેઠ, ના હોય તો એક કામ કરું, બેઠા જ પાડી દઉં, એંડા પાડ્યો કરવી જ નહીં.
અલ્યા તું એ ખેતી કરી શક નહીં કરી, બધા જેવો જીગું તું તો.
અત્યાર સુધી ચો શેતી કરી છે?
આ એંડા બધા પડી જાય ભૂઈ.
આ તો બેઠા પડી દઈએ ને તો પાવા ના પડે 3-4 મહિના સુધી.
તો પાવાને એવું ના હોય તો આ શેડા હલાડ દે અને પેલા શેડા હલાડ્યા રહીને એરા રાતી પૈ દે ના હોય તો.
રાતે મેળ નહીં આવે શેઠ, જો બીક લાગે છે ભૂંડોની.
તમ રાતી મેળ નહીં આવે એટલે?
રાતે જ મેળ ના આવે.
પેલા પૈસા લેવા જાય એ વખત તો મેળ આવતો હતો.
એ તો પૈસા લેવા તો મેળાઈ જાય, દાડો દાડો કોમ થવે 2 કલાક.
શેઠ કોઈ આટલા ઉપર હાલો 50,000 બધું કામ કર્યું તમારું.
કોમ તો ચિયો નહીં કરતો, કરું તો શું?
આ એંડા પૈ દેજે, રાતી રાત પૈ જવા જ જોવી.
રાતે તો ના મેળાવે શેઠ, રવા દો.
નકર ઉતાળા પૈને એડવાન્સ કરજો હોય ઓયડી ખાલી કરો મારી.
તે જતા રહીએ, ચો ના પાડીએ છીએ.
લાય પાવડો.
લ્યો ઉપાડ બુપાડ આલેલો નહીં મરે પાછો.
ચમ ઉપાડ નહીં મળે એટલે?
ના જ મરે તાણ.
ઉપાડ ભરીને છૂટા થઈ ગયો એ સિવાય નહીં થવાય.
એ તો મને ખબર છે તમે ચિયા છૂટા
અરે 2 કલાક કામ કરવું હોય ને તો રવા નહીં મારા ભેગું. તમે ત્યાં જો જવું હોય જતા રહો અને મારા પૈસા મેળ દે પેલા.
હોય તો ખોરભાઈ મરજીમાં આવશે ને એમ જ કોમ થશે.
એટલે મરજી એટલે હું મરજી કોમ પેલા પૈસા મેળવા કર, પૈસા જો જવું હોય જા તું તાર.
પૈસા તો હોય હોય તો હું હોય મજૂરી કરવા હોત.
તો મજૂરી કરો તાર પૈસા ના હોય તો.
નહીં કરતા મજૂરી.
રાતે અંડા પી દવા દોવી, 24 કલાક કામ કરવો તો મારી રવાનું ન કરવાનું નહીં.
રાતે તો કદી નહીં પીવી ખોરભાઈ,
એટલે ચમ કરી નહીં પીવી એટલે?
કાલ દવારે પીસી.
હવારે તો પેલા પોણી આલવાનું છે મારે.
એ તો હાલજો અઠવાડિયા ચીડી. જો શેઠ તમે મારા શેઠ છો ને એટલે મર્યાદામાં રહીને વાત કરું છું. પાછા તમે ભૂલી ના જતા કે ભાજ્યો બોલશે નહીં.
તમ બોલશે ને એટલે પૈસા લે એટલે 17 વખત બોલ્યો.
કોઈ પૈસા લઈને તમે નવાઈ નહીં કરી દીધી.
તું અહીંથી નીકળવા કર, મારા પૈસા મેં હું બીજો ભાજ્યો રાખી દઉં છું.
પૈસા તો નહીં મળી, હાલ તો ચોઈ લાવીએ.
પૈસા ના હોય તો બૈરો છોકરો મેલીને જજે હોય.
પરિણામજો તાણ.
હા કા બોલો સરપંચ.
ખોળાની માથાકૂટ છે,
પાણી નહીં વાળતો રાતી. આ ભાજ્યો હાથી રાખ્યો છે વાને.
બરોબર છે. હાથી આલોક તેને આવે તો વધારે રૂપિયા આલો જી.
50,000 પેલા ગણી ના લે.
તે 50,000 તો વધારે કહેવાતા છી. લઈ જા કે તું એ હું ઢીલો પડી, તારો શેઠ ખમતો છે.
કીધું પણ ના પાડી.
આલોક શેઠ ના હોય તો થોડા
કોમ કરો તો આલુ કા રાતી તો પાણી વાળા કે ભૂંડ આવી છે.
સર રાતે તો અત્યારે રાતે કોઈ પોણત કરાતું છે.
તો આવું વગડામું આવે. લે પાવડો પકડ.
રાતે તો કોઈ ના કરે ખોરભાઈ, દાળ જ થાય પોણત તો.
હું કઉ છું આપડે તાણી ગોઠવો છો.
આપણા અમારા કાલા રાતી પૈ તમે હવારે વાળ લ્યો. હવારે
રાતે નહીં મેરાવો ખોરભાઈ, જો કીધું જ ખરા.
અલે આવું નહીં મેળાવે લ્યા.
ભાઈ તમે રાતે પૈ દો ના હોય તો.
એ ખોળા મોટું અંબાણી કે વાત કરજે, આ તો નહીં હું એના દબાણમાં રહેવાનો.
ચાલો પેલી વૈડી પર બધી ચર્ચા એકમ કરીએ.
કોઈની ઉપર મારે નહીં આપવું, મારે હું અહીંથી નીકળવું છે. કાલે વાળી આવશે ને પોણી.
કાલ હવારે આવી જઈએ તમે તાર, આવી જ જજો હવારે.
સવારે તો હું વારવાનો છું, જો
હો ભાઈ પેલા મારી વાત, કોણ છોકરો આવશે હવારે પાણી વાળવા.
આવશે એટલે પાછો જ હોય એવો ને એવો તાણ.
એટલે પાછો નહીં વાલી દેજે પાણી.
કાલ સવારે મારા વારવાનું છે. શેઠ તમે શેઠ થઈ સમજતા નહીં. જો શેઠ ગરમી કરશો નહીં, સવારે હું પૈ દઉં, રાતે ઓન આલું છું.
અલે
અલે ખોળભાઈ લે મને ઈમો ખબર પડતી નહીં, તમે સોળસો કાયરો શેઠ છે.
આ તો અત્યારે હાથીએ શેઠ થઈ જાય છે.
જાઉં છું ઓયડી ઉપર, કોમ છે થોડું.
હા તું જાય કે પેલા રૂના પેલા વેણી મિલે વેન લેજે રે.
ખોળા કોઈ દબાણમાં તો નહીં આવે, તમે બોલેકતા નહીં.
દબાણું હોય સરપંચ.
હો હો રાખજો ને કે પગો હેઠળ પીલીને જતો રહેશે. હું તો કહું છું
અત્યારે ભાજ્યા બધા ખભે બેસી જાય છે.
આવું ખવારે.
હવારે નહીં હવે કાલ રાતે આવજો તમે.
એ રાતી ખોળા ના ચાલે, હું તો પાછું પેલી મોટર નું લઈ લ્યો, પછી કહેવા ના આવતો કશું ઓહળો નહીં મળે પેલું જૂનું.
માર પીરે એટલે તમે આવી જજો તરત.
તરત નહીં, હું તો કાલ હવારે 7 વાગે આવી ગયો. આલુ હોય તો કે ન કે હું તો હેડું છું પછી.
વાળજો તમે તાર હેરો મારા હો ઉકાતા.
ઓહો.
જો કા પાણી લેવા વાળા દાદાગીરી કરે, ભાજ્યો દાદાગીરી કરે. માં તો જવું હવે.
આ કાકો શીખા તારે ચો પોણીનું ગોઠવીને બેસી ગયા હતા. આ મને તો કંટાળો આવે પોણી બોણી વાવવાનું. આ એક તો લોહી પી ગયા આખો દાડો. તો આ તો કે છોકરાઓ જજે કે કારું મોલ પર કે ભાઈ ચાલુ કરવાની મોટર દાંતન કરતા કરતા હોય હેડે ચાય પીવા દીધું નહીં. આ આખો દાડો લોહી પીધો મારું તો ચોક જતું રહેવું પડશે. તો મારું તો આ તો ખાલી નોકરી આવે તો લઈ લેવી છે. આ ક્ષેત્રમાં આખો દાડો મજૂરો કરી કરી મરી જાઉં. 12 વાગે ને તારા ભાત લઈને આવી, તારા નાસ્તો તો કોઈ હાલતા જ નહીં યાર. તો આ રવિવાર હતો ને તે વળી મેચનો પ્રોગ્રામ બનાવ્યો હતો, પેલું કહેવાય ટુર્નામેન્ટ આવે ને, કઈ સદ્ધા મારવા હતા, પણ આ કાકો આ વચી ને વચી છે કે ડુંગું નાખતો નાખતો રહ્યો. નસીબો લસ્યું જ નહીં, મેચ રમવા જાય એવું. આ રવિવાર દાડો સારો હતો ને, કોઈ કોઈ શાર ના આવ્યો. તારા ભાઈ બંને ફોન કે આવતો નહીં, હું કહું મારે તો નહીં મેળા, ભાઈ તને ચાલુ કરી દેજે રમવાનું. ના ના, આખો દાડો પાણી જ મારવાનું હોય કોઈ. આ ગયો છું કેવા ટોટિયા પોળા કરીને પડશે. એ ઓપરેટર
બોલ.
નહીં લે, ફોન કરી દે લે, ચાલ ચોપા દે જે
ચોપ તો હવારોની પારેલી જ છે.
તે પાણી વાળી દે છે મોય.
જાય છે મારા એન્ડોમ.
એ મારે વાળવાનું તું લે.
આયા ને એવા ને એવા પગે ઘેર જવાનું કરો.
નહીં મેરા કાલ પાણી આલુ પૈસા ના હાલ.
કોને કીધું છે?
કાલ માં સરપંચ નતા આવે કારણ કે આવા
ભાઈ ઘેર જતા રહો હાચવીન.
ગયા ને જા, પાણી વાળવાનું છે કાલ, ચોપા દે જ નહીં જલ્દી.
તમને દાડા લે અમે હું રાતી વાળીએ ના મેળામાં 15 દાડા સુધી આવતા જ નહીં.
દાળ પાવાનું તાર તો કાલમાં કાકો આ નથી કીધું તમને
તાર કાકુ તો રોજ આવે, તને પાણી આલ દે.
પાણી હા ના લેવાનું, પાણી આલવાનું કહેજો રાખજે.
ના મેળાવે ઘેર જતા રહો.
જે નહીં જવાનું લે, પાણી આલ દેવાનું કહેજે. ખબર તો નહીં કાકા કીધે
એ તો શેઠે કીધું તું પાણી આલવા, પણ ના મળે પાણી બોણી. જતા રહો ઘેર. શેઠ કે એમ કરીએ તમે તો મરી જઈએ વેલા.
તો હાલ તો જઉં છું, પણ હા ખા કાકા લઈને આવું તો મહિના એવું થાય છે આમ.
તું તાર કાકા લઈને આય કે પેલા શેઠના લઈને આય, જા.
બધા બોલતો તો પાવડું મેળ્યો હોય રાખજે.
વધારે શેઠ બોલશે તો કુવામાં નાઈ દ્યો શેઠ, નહીં તને ખબર નહીં રાતો રાત.
તે તારા શેઠ લેવા દે, મારા કોઈ લેવા દે ને હાલ જ આવું છું આખા.
હાર જો ઉપરો ઘેર. કોઈ શેઠ શેઠ કોઈ પાણી આલ દે, આનું પાણી આલ દે, અમાર હું રાતી મરવાનું? આ બાબુલાલે કેટલું પાયું, આ એંડા તો કોળા છે, જવું પડશે. શિખર હવારોનું પાણી આલ્યું, શું કરી શિખર? બીજાને પેલા નાલવાન વાળો છે, આ તો વચ્ચે આલ દીધું છે. શેઠના ખબર પડશે તો પાછો બકા. બાબુલાલ કેટલું પીધું, પીર્યું કે નહીં?
હા કારભાઈ શેઠ આવો આવો. હા પી રહ્યા, ખૂને પી રહ્યો.
હજુ ખૂણો જ પાયો છે.
આ 2 કલાક થી વારે પોણી પેલા એ હટતું જ નહીં થી.
ચમ એ તો હું ચમ આ ચમ પીધું નહીં?
આ પોણી છે કેટલી મોટા ગાડા જોઈએ આટલે હલહા પોણી.
પાણી તો તઈ રેલવાનું કાઢે છે ને.
તઈ રેલોનું કાઢે, એકનું કાઢે છે.
પાવન કરો જલ્દી, નકર પેલા નાલવાનું છે, વારો છે.
પી રીતા બંધ કરી દે જઈ.
નહીં ખબર પડતી પેલા વચલા વાળા તમને ગોસી ગાલ્યા છે.
નહીં હાલતા રોકડા.
રોકડા તો આલો છો તમે, તો તમને પાણી આલ લે છે પેલા.
જા બંધ કરી નાખ, નહીં પાવ, જા બંધ કરી નાખ.
તે બંધ કરી નાખું, 500 આલ દેજો.
ના કારું મારા 500 રૂપિયા લે ના પાછા.
ઓય અમે જ 500 પાતા ના હોય, તમને ચોઈ લાઈન આલ લે.
તો આ 2 કલાક થી પોણે હલતું જમ નહીં જાય આટલે પોણી.
ઓન વળી પાણી આલ્યું એટલે ગરમી કરી છે, આલવાનું જ નતું ખબર પડે. ઈંડા હુકાતા
આ 2 કલાક ત્યારે 12 મહિના લાગશે મારા ઈંડા પાતા પાતા ના હોય તો.
35 કલાક ઠોચી બેહાડે તોય પાછા જુઠ્ઠું બોલી.
તે નહીં લઈ જતો મફત ના લો આલી પોણી.
આલ્યું તો સબ પાણી, પણ એ તો તમારે હો રાખવી પડે કે પાવું ના પાવું.
એટલે તારી મોટરમાં ખોમી છે, મારી મોટરમાં ખોમી છે.
પાણી તો કાઢે છો સર બાબુલાલ, આખો ઓટો પાય છે ને તમારા જ ઈંડા નહીં પીતા.
ચોકન કાઢ ઓટો આ ખૂણ તો મળતો નહીં.
એ તો તમને ખબર તમારા ખૂણાની.
પૈસા લઈ મારા પાવ નહીં.
પૈસા પૈસા ના મરી કોઈ ના. બાબુલાલ ના પાવો ઘેર જતા રહો.
તાર તો બોર થાય પેલી ચકલી છે શીખવા, ચકલી પોણી હારો આવે તાર કરતા તાર બોર ના કરતા.
તે હારું આવતું હતું કવા તાર વારવા આવી ગયા તા.
મારા રૂપિયા નહીં આલવાનો ન તાર થાઈને કરી નાખજે પોણી એમ ના એમ ચાલુ રે.
પોણી તો નહીં રહે, હમણાં હાલ જઈને મોટર બંધ કરી દઉં.
ચો કરી આ પાવરા મેરા રેવું કાઢવું પડશે હમણાં.
બાબુલાલ ગરમી ના કરતા હોય નકર મજા નહીં આવે.
નકાવ કરે લે.
લાપોટ મેલો ને તો દોત પાડી નાખ્યો.
આ વાયકન આજકાલ નો એમ હેડવાન કર.
આ વળી શેઠ લોહી પી જાય, ઓય અરે લોહી પી જોય. હાથ ઉપડી જાય તો બાબુલાલ નાતા નહીં આવડે.
તું વાયકન હેડવાન કર, હેડવાન કર.
અડતા નહીં એટલે, અડતા નહીં એટલે.
અરે કૂતરો બનાવો તો મળી લે બાબુલાલ. તું સલે આપણો તો ફોન પડી ગયો. આઈફોન પડી ગયો યાર. ચમ લડો હો?
સગાલાલ પોણી 2 કલાક આટલે હલતું નહીં, ચકલી જેટલું પોણી કાઢ.
ફોન માથાકૂટ છે.
તાન હનો બંધ કરી
બંધ કર દો હાલ જ મોટર જઈ.
એ બાબુલાલ પણ મરાય ના.
ઓહ
અરે બાબુલાલ મરાય ના. અરે મરે.
મહી નાખો છે.
કો મહી નાખો છે?
અરે ના મરે. ભરો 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 ભરો. આખો કે બાબુલાલ ફોન જ નહીં હતું તમારે.
પોણી નહીં આવતું.
એ આ કાળું ભાઈ ખબર છે? પેલા શેઠ ખોલભાઈ નહીં, આ પોતે શેઠ બની જાય છે. ચાલતું જાઓ
પોણી વાળા ફટલે પૈસા લઈ જાય.
બાબુલાલ, તમે ઓના વાદે માથાકૂટ કરશો નહીં.
હા
લે પેલા ખોલભાઈ નહીં શેઠ યુવાન ભાડે લેડો બધું એ જ કરી હી.
હોવા લેરો એવું
આ તો ભાગ્યો છે, કોઈ ખબર પડતી નહીં મને.
ફૂટી જો જો થઈ શેઠ જોડી.
ખોટી જ જવાના યે.
એ શેઠે હું કરી લે જો તમે તાર.
તમારે એંડા હમણાં અડધો કલાકમાં પી લેવા.
આ પારી ગયા લગેલા સાગર ના હોય.
નહીં બાબુલાલ.
આ પોણી વાર 2 કલાકે હલા જોઈએ પોણી આટલા.
ઠંડુ ફર્સ્ટ ક્લાસ પાણી પીધું. હવે જવું પડશે ખેતર બાજુ, ઓટો મારવો પડશે. મજૂર કરે છે તમાકુ ચોપ્પાનો. તે હવે શિકાર અમારા લાલુને કેટલા રે રોપ લઈને જોતા હું ઓટો મારતા હું જાઓ શેઠા વધી જાય ને તો કાપતા હું. શેતામાં જવું પડશે, મજૂર જોતા પડશે ને. હા હા, ખરેખર એવી વાયસા ને પોનની હજુ એમના એમ રાખી છે ને. હવે ફૂલ બેહીન ખરેખર હવે વાનો તો શાક તુવેરોનો હવે બનાવવા પડશે ને. તુવેર ટોઠા બ્રેડ ના લાઈન જલેબી બાજુ લાઈન એવું ખાવું પડશે ને. પણ હાલ પેલા જવું પડશે તમાકુ ચોપવાનો ને તે મજૂર આવશે. હા હા હા, પાણી મારશે તને ચોય દેખાતું હોય છે. જવા દે. ઓહો હો, એ બાબડા બાબડા, પાવાય પાવાય.
ઓ મગન,
મગનલાલ છે. આ તમાકુ ચોપ્પા નથી ના.
કેવું થયું?
આ ભરી દીધું છે ને શેતા તમે.
કોને ભર્યું? આ 2 કલાકથી પોણી વાર પોણી આવતું નહીં.
તમે ક્યાં છો? ત્યાં કોણ છે બીજું?
એ કારું ખબર.
તમે બે આવો.
પાણી કોણે ચાલુ હતું બાબુડા?
મારે ચાલુ હતું.
આ તને દોમો કોણે તોડી નાખેલું છે?
એ કારોય તોરી છે.
એ પાણી તાણે ચાલુ હતું, તાર જોવું પડે કે ઢાળ્યો?
અરે 24 કલાક વાટા મારું હું તો.
તાર 24 કલાક ઓટો મારતો તાર હાના ફાટી ગયું.
તે કારું ખબર, મને ખબર, હું તો એંડા પાતો હતો.
તે તમારે હવે રાખી પડે ખેતર વાયકર છે તે આવતા હોય તો એકવાર
અરે કાલે જ ગાર્ડન જશું, આજે વારે નહીં થઈ અને આજ મજૂર આવે છે બધા રોપ લઈને. હવે શું કરવાનું મારે?
એક કામ કરો, લેડો ખોલભે બહાર, આ બધી અમારે પાણીની મેટર છે, લેડો.
ખોર ભાઈ જોડે નહીં બાબુડા, પૈસા દેજે મજૂરોના અને રોપના.
હા, હું તો રૂપિયા હાલવાના થાય ને કરી નાખજે. કારું ખબર એ બધું કારું કહેવાનું.
બાબુડા મારા બીજું કોઈ ના જોય, મારા તો પૈસા દે.
હા, આના પૈસા
આ ભરી દીધું એના રોપના આના 10 મજૂર કરતા એના 1000 રૂપિયા.
હવે રૂપિયા હાલવાનો લેવું.
અલે પણ મગનલાલ 2000 ચી ચોલ જેમાં હું કઈ જા.
અલે પેલા રોપ નેટ નેટ નતો ના તો રખાઈ ચૂંટાઈ દીધો, સૌ કરવાનો.
એ તારા ખેતર જોઈ જવું પડે તો તારા
એ બાબુડા તું ચોરી છે ને પૈસા આલવા તાલે નાખા ડખો થશે.
વાત સાચી.
મગન એક રૂપિયા મારવાના થાય ને કરી નાખજે, કહી દીધું મું તાર.
અલે જો થાય આવાજ જોઈ લે તાન.
અરે એ મગનલાલ, હવે પેલા પેલા બે લડતા હોય તમે લડવા માંડે રાવે કે યાર ના લડાય, આ તો વાજી જાય હમણાં.
આ ગણા હાલ આ પૈસા તાન તમે હાલ દેવ પ્રમાણ લઈને આવવું હોય તો.
પણ એ તો બાબુલાલ ખબર.
એ બાબડા પૈસા આલવા એક નહીં આલવા કેજે.
હું કે મગન રૂપિયા ની મારા થાને કરી નાખજે.
અરે દસ કોઈ મેલો તો હાલ વાય ના હોય જતો રહીએ.
લે લે મેલ, લે લે મેલ, લે મેલ.
અરે કને
અરે ભાઈ ગાડી ટોટ્યો.
આ તો હજુ આ બાબડા તો હજુ તો ઊંધું મેલીને હમો મેલ્યો તો કાપી નાખો કે.
આ ગોરે જે હું વાકે છે
પણ અલે બાબુલાલ રાજ,
અલે અલે આ તો ધમકી, અલે
આ ગોરે,
બાબુલાલ રાજ,
ફૂલ ચેલેન્જ
આ ગોરે
બાબુલાલ રાજ, અલે મગનલાલ રાજ,
ખોટા દો તો. અલે વાહ કોનો છે ને ખરેખર.
તારી તો તારી તો
અલે બાબુલાલ રાજ, અલે
આ ગોરે સગન, આ ગોરે
અલે મારા તારે તું મને કાપી લે.
ઓ આપણો સા મગનલાલ, અલે અરે બાબુલાલ વા આપણો તો ના લડાય.
આ ગોરે બતાઈ દઉં. નહીં એવો કાપરો
અલે આગળ જાઓ. આ અલે અલે
આ તો ખરેખર આ તો વારે કરી નાખું.
મગના, મગન પટાઈ દો ગોરે.
રાધે એટલે મગન
આગળ તમે
અરે અલે ના મલાઈ લે, આ તો મરી જા હમણાં આખા કા.
હા મારી નાખવાનો છે લે. વળી વળી આવે છે
લડો લડો લડો, મોન તા તો હી નહીં.
બાબડા.
હા,
તારા ચેલેન્જ આલો જો 10 મજૂર આવવાનો હોય ને હવે તારા ઈંડા રે ને એક ઈંડો ખેતરમાં નહીં જોવા મળે, ચૂંટી નાખું.
તારા એંડા જે કરો એ કરી નાખજે પર એંડા.
અરે તાર જેવા તો ગઈ કા હે, તાર જેવા ગઈ કા સોની મોની હે ને.
સગને તારા બાજુ મેં રૂ વેણ બાકી છે ને વેણે જા રાતે રાત.
અલે ભાજીજી હમણાં
અરે જા નાખ હમણાં બેટી નાખ્યો.
આ સગન, આ તું જીવતો હું તો પટાઈ દઉં ભાઈ, એમાં ગાર્ડન જીવતો જીવતો.
હે જો બોલે આવે લડો.
આ પેલો રે ના કાઢ્યો ના ફનારો ના પાણી પાણી વાળવાની. હવે મારા કાકો છે કે કાલ જો કે નક્કી કરનાર આવ્યા, કોઈ ખબર નહીં. આખો દાડો બગાડે મારો રવિવાર, આખો દાડો બગાડી દીધો. અરે એટલે ચેવા ઊંઘ્યા ટોટિયા પોળા કરીને ઊંઘ્યા છીએ આમ. કાકા ઓય ઊભા થો કે ઊભા થો.
એટલે તાર તો મગજ છે કે પાછો ફરી ગયું.
ચમ
પાવા મોકલો તો શું કરવા ઘેર નાઠો આવ્યો?
હું પાય ડફણું પાય કાળિયાનું.
પાછું
તાન
એટલે હું થયું પાણીમાં
તમે પોઈ વાર નક્કી કરો, આખું નક્કી કરો રાખો. આજે કે તારા જ નહીં આવવાનું, કાલ આવવાનું છે કે
ક્યાં પાછો ફેટો માર્યો? લ્યા પાણીનું નક્કી કરીને આવ્યો છું પાછો.
તમે આખો દાડો બગાડ, રવિવારનો દાડો બગાડ્યો મારો.
તું તો પાછો નોકરિયાત કરો કે એટલે તારો આખો દાડો બગાડે.
હા જવાનું છે મેચ રમવાન. તાન
એટલે તો મેચની વાત કરે ને પછી અતાળો પછી હમણાં મગજ ખરાબ કરે પછી.
મારા મગજ ખરાબ થઈ ગયું છે. કાર્ય મને તો જમ જમ કીધું છે પેલું ઓપરેટર કે કોઈ નહીં મારા કોઈ તે પૈસા કાકો પૈસા ચાલતા નહીં કોઈ.
કયો કાઢ્યો? શું કહેતો તો? જમીન આ ડોહાનું છે રહ્યું.
મને ખબર તને તમે કોણ જતા તાર
તું પાવડો લે અંગાત ને તું પાવડો લે અંગાત હેડ, હું આવું છું.
માં તો મને જો
અલ્યા તું પાવડો લે ને કે પાછો હમણાં પાછો તું ખાય પછી ના હાલતા હાલતા.
લ્યો લઈને જો લે ના હોય તો
તું મારા અંગાત હેડ. એ ખોડિયાની કાફો કાઢી નાખું ખબર નહીં. સરપંચ શું કોમનો?
તમે પૈસા એટલે તો ના આલું તાર પૈસા એટલે પાણી ના જશે તમે રેલો.
ક્યાં પૈસા બાકી છે આપડા?
એ કાઢી કે તું મન તો
તું હેડ મારા અંગાત હેડ ને બખાડો કરે હેડ.
આખો દાડો બગાડ્યો મારો.
કાયા પેલા સરપંચ પાણી આલી તું ને તારી વાન પીરવાન તો આપણા વાળી છે ને.
બોલો શેઠ. હા પીરી વાંધો આપણે ચાલુ કરી દીધું છે.
ભાઈ સર આવું કામ કર તું તાર, પછી પૈસા જોઈ હું આલું છું તું તાર.
હાલજો પાછા હજી 5000.
હો. અને આ શેડા વધીને આય પૈ દેજે ના હોય તો.
આ તો બેઠું મેં લઈશું આમાં તો.
અને પેલા તમાકુ ચડવાની હે ને એ ઓળ પલાળવાને એ પલાળ દેજે પાછો.
હા પાછા રોપ બોપ રાખજો.
રોપ તો રખાઈ ગયો છે એની.
ખોડા
હા સરપંચ પીરી તમારો
તાર તો બોર છે કે હું છે જબ્બર પાણી કાઢે છે કોક.
પાણી તો બોલ મારો જોર કાઢે છે.
અરે તારા ડોહાનું પાણી ચોકણ પીર્યું છે.
આ કે પૈ ગયો કાળી અરે ભગત.
આયો જ નતો વારવા હું પીર.
એ જુઠ્ઠું બોલી લે.
જો જોજો અમાર ભાજ્યા રોકડે તમારો છોકરો આવ્યો જ
હું કદી જૂઠું બોલું શેઠ?
અરે તારો તો ભાજ્યો ને હમણાં ભાજી નાખ્યો હમણાં.
નહીં.
વ્યવસ્થિત રાખ, વ્યવસ્થિત રાખ.
સરપંચ અરે બીજા બની ગયો છે કુવો.
સરપંચ આ તમારો છોકરો હોય આવ્યો જ નહીં.
એ નહીં આવ્યો તું હોય કર.
પેલા નતો આવ્યો.
આ શેઠ મને એવું લાગે છે પેલા રમેશલાલ ના બોરે જતો રહ્યો છે.
ચોય નહીં ચોય નહીં
નક્કી સરપંચ કા જ્યાં છે રે.
એટલે તારે એમ કેવું છે કે આરો છોકરો ગોડો છો? આ ગોડા હમણાં એક આલ્યો નતો તો મોઢું ફરી જા હો હમણાં પછી.
ના આવ્યો તો ના જ કહું તાણ.
અમાર ભાજ્યાનો વાક કોઈ નહીં,
તને ખબર કે ભાજ્યાનો? અલે હું મેલી ગયો છું બાઈક ઉપર ખોડા.
પણ પાણી તો મેં કીધું છે એટલે હું કમ્પ્લેટ આલ દે રે.
કાકા, આ તો પાણી લાગી જાવ કે ખબર હે હેડવાન કરના કે બે લાફા મેલે કોઈ.
હા આ તારો મને ખબર છે ભાજ્યો કેવો છે.
કાળિયા સાચું કાજી કે આર્યો આયો તો કે નતો આવ્યો?
નતો આવ્યો શેઠ. ડાયરેક્ટ આપણે લસેલા નહીં વારા આલેલા
લસેલા છે સરપંચ અમાર.
એટલે તમે કોના છતાં ખૂણો ઉભાડો છો ખબર છે?
લસેલા છે.
આ એંડા પાવ આવ્યો છે તો પોતાહળો પીધો છે, ભાળી છે તોય પીર્યું છે.
સરપંચ, ચશ્મા પહેર્યા કે નહીં? આ જોવા કોનું ખેતર છે? આ મારું છે, તમારું પેલું સાઈડમાં બાજુ રહ્યું.
તે પણ નહીં દેખાતું, બાઠા જેવું પડ્યું છે. એ પોણો નહીં, તારો પવાડ ઉપર છે. નહીં આવો છોકરો વાળવા બળવા.
આ પેલા ખાડામાં પાણી ભરેલું રહ્યું, જોવા એ તો
અલે નેક જાય છે તો નેક છે, તને ચશ્મા ના હોય ને તો બદલાઈ નાખ.
જોઈ આવો તમે, જોઈ આવો, જોઈ આવો.
અલે ખોલિયા ગરમી નહીં કરવા, નહીં પોણો લેવો જાય પછી.
હરગાય બાળો એંડા.
એ હેડ છે કમ હળગાઈ બળવા હમણાં આલી દ્યો બસ. હવે આ તોય લાવ્યો છો ચોપલો.
હાલવું નહીં, એડવા કરો.
હેડ હેડ વાંચી હેડ, તારા જેવી તો હત્તર આઈ, તારું મોઢું નોળિયા જેવું. એટલે ભગત આપણો તો
કાકા, તો ગરમી કેટલી કાઢી છે આ તો.
થોડી વાર મોટર હશે, તું પાણી પીછી, ઘણી મોટરો છે.
આ પણ ના પેલાથી લોબી કરી દે પાઇપો.
પેલા રમેશ કાકા પાસે ના હતો.
ચિકન જવું આ તો.